જન્મ દિવસે કોળી સમાજના નેતા અને રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમ સોલંકીએ હુંકાર કર્યો અને શું કહ્યું સાંભળો.
1.5 મહિનો સ્ટાર્લિંગ હોસ્પિટલમાં અને લીલાવતીમાં 1.5 મહિનો રહેવું પડ્યું, કારણ કે મારી તબિયત ખૂબ ખરાબ હતી. ડૉક્ટર લોકે બી જવાબ આપી દીધો, પણ તમારા બધાના આશીર્વાદથી પાછો રિટર્ન આવ્યો છે. મારે અમે જે આવ્યો એની સામે હું સામના કરું, હું લડું જ. મેં કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કરતા આવડતું નથી. આજે કુદરતની મહેરબાની, આટલો તબિયત ખરાબ હોવા છતાં આજે મેં એ માટે તમને બધાને બોલાવ્યા કે પરસોત્તમ સોલંકી મજબૂત છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.